હેલો મિત્રો, તો કેમ છો બધા? મજામાં? તો મજામાં દસો ને હા, મજામાં ન તો મજામાં રહેવું પડશે, કારણ કે જિંદગી છે ને પતંગના દોરા જેવી ક્યારે કટ થઈ જાય કંઈ જ નહીં કે કે હંમેશા મોજમાં અને મોજમાં જ જિંદગી જીવી. તો એટલા માટે જ આ પહેલું સૂત્ર આપણું છે કે ક્યારે આપણી જિંદગી પૂરી થઈ જાય ને એનું કંઈ નક્કી ન હોય, એટલે હે ને મોજથી જિંદગી જીવી. મોજથી ને એટલે બહુ મોજથી નહીં, આપણે એ રીતે આપણે જે આપણે પરિસ્થિતિ હોય ને એ પ્રમાણે જીવવાની છે. જો કે આપણી પાસે કંઈ હોય નહીં ને આપણે બહુ હવા કરવીને એવું બધું તો તો ઉપરવાળો આપતો હોય ને તોય ન આપે, પણ આપણી પરિસ્થિતિ જે પ્રમાણે હાલતી હોય ને એ પ્રમાણે આપણે જીવન જીવવાનું છે.
有人，
તો ફાઇનલી મિત્રો, આજે તો અમે સવાર સવારમાં આવતા રહીએ છીએ વાડીએ, અને વાડીએ આવીને હજુ તો જો કે આપણે તમને ખબર જ છે કે આપણે આવીને તો પહેલાં હેના ઓરી વાડી આવવું પડે, ગામ પાસે વાડી છે ને ત્યાં, તો ત્યાં એમ આવી ગયા છીએ ને અહીંયા આવીને એટલે પહેલાં તો આપણે કઈ વાડીએ જવાનું એ પહેલાં નક્કી કરવાનું. અહીંયા આવી એટલે અહીંયા આવીને જો આજે છે ને દાળિયા છે, તો ઘણા દિવસોથી છે ને દાળિયા મળતા જ નહીં, કારણ કે અહીંયા દાળિયા છે ને અત્યારે બધાને એટલું વીણવાનું, કપા વીણવાનું ચાલુ થઈ ગયું છે ને કે એની તો વાત જ ના પૂછો. તો અત્યારે આપણે ઉધડિયા વીણવા માટે આવ્યા છે, કોણ આવ્યું છે ને ક્યાંથી આવ્યું છે ને એ આપણને હજુ ખબર નથી, પણ આપણે આગળ વ્લોગમાં બના રહેજો. આપણે કહીશું કે ક્યાંથી દાળિયા આવ્યા હશે અને જોઈશું કે કયા ગામના છે ને ક્યાંના છે, એ આપણે આગળ વ્લોગમાં બના રહેજો. તો અત્યારે ફાઇનલી આપણે છે ને અહીંયાથી હેને આપણે ટ્રેક્ટર લઈને જવાનું છે. જો જો કે આપણું ફ્રોડ, તો આ ફ્રોડ આપણે છે ને લઈને આ જો આ હુપડું સામે પડ્યું ને હુપડું જોડાવી અને પછી એને લઈ જવાનું છે, કારણ કે વળતા હે ને આપણે ખડ વાઢવાનું કામ કરવાનું છે એટલે. તો જો ફાઇનલી મિત્રો, અમારી ભેંસું છે ને ખાઈ રહી છે ખડ. જો આ ભૂરી છે ને બહુ જ પાકી હો, જો એની એમ માર ખડ લઈ જાય છે એમ બહુ બલ્લા હે. તો જો એ એમનું ખાવાનું કરી રહ્યા છે ઢોરા, અને અહીંયા પણ આ ભેંસ જો ખડ ખાય છે. અને સામે બે બદુડા ખાય છે ખડ. એક બદુડું હતું પણ એ તો મરી ગયું ને આનું હતું જો આ ભેંસ, જો કે અત્યારે તો પારો વાળી જાય છે. તો આ ભેંસને કેવું ખબર, આને આપણે એસન હું પહેલાં થોડાક દી પહેલાં એને હે થોડાક દી એજસન દીધું દીધું ને તો પછી અત્યારે પાછું છે ને એને ખાલી ચાંપ હોય ને, આપણે પીન હોય ને ચાંપ, એ અડાડું ને તોય અત્યારે પારો વાળી જાય. એટલે મતલબ કે એને હેવા પડી ગયો હોય, એટલે અત્યારે ચાંપ ખાલી અડાડ દઉં ને તો એ પારો વાળી જાય, જો ચાંપ ન અડાડું ને તો પાછો પારો ન વાળે. તો અત્યારે એજસન નથી દેતા, પણ ચાંપ અડાડી અને પારો વળાવ્યો એટલે પાડો મરી ગયો છે, એટલે એમનામ તો પારો નથી વાળતી, તો ચાંપ અડાડ્યું ને એટલે પાછો પારો વાળી જાય. તો હાલો પાછા આ વાડીનું કંઈક છે ને વાતાવરણ તમને દેખાડું આગળ.
જો આ સાઈડ પણ ઢોરા બાંધ્યા છે, એ છે મારા જેઠીમના છે. અને અહીંયા છે ને અહીંયા અમારું છે જો. તો આ સાયર રહીને એટલે હું વાઢવાનું રહી, કારણ કે વરસાદ આવ્યો કર્યો ને એટલે સાયર વાઢવાનો મેળ જ ના આવે. અને વાઢીને મેકવી તો પાછું સાયર છે ને બધી બગડી જાય, ઉપર વરસાદ પડે ને એટલે. અને અહીંયા કપા પડ્યો છે. આ કપા છે ને દઈ દીધેલો છે, પણ હજુ જોખવા નથી આવ્યા, પણ ખબર નહીં હવે ક્યારે જોખવા આવે. તો અહીંયા જો આ સાયર ભરેલી છે અડધામાં અને આમાં આ સાઈડ આટલું. તો આવું કંઈક વાતાવરણ છે. અમારી ઓરીવાડી જે ગામ પાસે છે ને એ વાડીનું વાતાવરણ છે. હજુ તો આપણે જે એક શેઢે ત્રણ વાડીઓ છે ને ત્યાં આજે જવાનું છે. તો ત્યાં પણ આપણે છે ને ઘણા દિવસોથી આપણે એની વાડીએ જ્યાં જ નથી, તો ઘણો ટાઈમ થઈ ગયો, તો એ વાડી આપણે જવાનું નહીં. તો આજે આપણે પાછું જવાનું છે એ વાડીએ અને જોવી કે ત્યાં કેવો કપા થઈ ગયો છે. વરસાદ પછીનો હોય ને ત્યાં ન જવાનું તે, તો ત્યાં જોવી કે કેવો કપા ને એવું બધું થઈ ગયું છે. આગળ બ્લોગમાં પાછા બના રહેજો.
તો ફાઇનલી મિત્રો, આપણે ફ્રોડ લઈને નીકળી ગયા છીએ આપણે વાડીએ. તો હવે સીધા આપણે મળીશું વાડીએ. અને હા, અહીંયા જો આવા રસ્તા છે ને અમારા ગામડામાં જ છે. જો છે ને, બાકી પાકામાં પાકા રસ્તા તો અમારા ગામડાના કહેવાય. વળાંક પણ એવા આવે ને કે એની વાત જ ના પૂછો.
Oh, no, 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 no.
એમાં એને વરસાદ આવેલો હોય એટલે તો તમે જોઈ જ રહો એમ. તો હાલો, સીધા મળીશું આપણે વાડીએ. તો ફાઇનલી મિત્રો, આપણે વાડીએ તો આવી ગયા છીએ. વાડીએ આવીને આપણે કપા પણ વીણવાનો ક્યારનો ચાલુ કરી દીધો હતો, પણ આપણે વ્લોગ બનાવવાનું ચાલુ નહોતો કર્યો, તો આપણે વ્લોગ પણ બનાવવાનું ચાલુ કરી દીધો ને આપણે જો આટલી કપાની ઠેલી વીણી લીધી છે ને આ રીતના કંઈક છે અમારો કપા. તો જો અત્યારે વરસાદના કારણે છે ને કપા બેસારો હાવ હુકાઈ ગયો છે, પણ વીણવો તો પડશે, આપણા હાથમાં તો કંઈ હે નહીં. તો આ રીતના અમારે કપા છે અને આપણે હવે વીણવાનો છે આગળ. તો વ્લોગમાં પાછા આગળ બના રહેજો.
તો ફાઇનલી મિત્રો, આ બધા દાડિયા છે ને કપા વીણે છે. તો તમે જોઈ રહ્યા છો, જો કે બહુ દેખાતા નથી કારણ કે કપા થોડોક મોટો છે ને એટલે. અને આમ પણ આપણે સાના માના વીડિયો ઉતાર્યું કારણ કે બધાને ખબર ન પડે ને એટલે.
<laughs> No, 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 no.
અને હા, જો બધાને ખબર પડે ને આપણે એવી રીતે વીડિયો ઉતાર્યો તો તો બધા અમારા લોકો વાતું કરે, લે ઓલા બેન તો વીડિયો ઉતારે છે. તો એટલે સાના માના આપણે છે ને કપા બધા વીણા છે ને તો આપણે જે ઉતારી લેવી વીડિયો. ને આ સાઈડ છે ને અમારા ભાઈ બેસી જાય હેઠા, કારણ કે એમને તો બહુ તડકો લાગે ને એટલે. તો આ ભાઈને અમારે કામ છે ને બહુ ઉકલે જ નહીં.
अच्छा।
જો બેઠા છે ને એ મજાના ફોન લઈને. તો હાલો, એ phone લઈને બેઠા, આપણે તો વીણવાનું ચાલુ કરીએ.
No, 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 no.
તો આજે તો અમારે ઉધડિયા બધા બહુ અઘરા આવી ગયા છે, કારણ કે હજુ તો સાડા અગિયાર થયા ને ત્યાં તો બધા ઠેલી લઈને ભાગવા માંડ્યા, કારણ કે એમને તો તડકો લાગ્યો ને એટલે. તો જો ઉધડે વીણે છે તોય અગિયાર સાડા અગિયાર તો એ ભાગવા માંડ્યા, તો દાડી આવ્યા હોય તો આ તો શું કરે? તો આમને આ કે મને પણ બહુ તડકો લાગે. મેં કીધું સાના માના કપા વીણવાનું કરો. તો એ તો જો કપા વીણે છે ને આ બધા જાય છે, તો સાથે સાથે આપણે પણ જવું પડશે, કારણ કે શેઢે છે ને બધાને જો કપા જોખવાનો બાકી છે.
No, no.
તો હાલો જોઈશું કે બધાને કેટલો કેટલો કપા થાય છે એ તો આગળ તમે જુઓ.
ફાઇનલી મિત્રો, આ કપા જોખવાનું ચાલુ કરી દીધું છે અને કેટલો કેટલો થાય એ તો આપણે ન્યા નહીં જોયું, કારણ કે તમને ખબર તો છે હું સાનામાના વીડિયો ઉતારું છું, એટલે એ તો તમને નહીં જાણવા મળે. તો કપા બધા છે ને જોખે છે ને આપણે જવાનું છે ઘરે.
હેલો મિત્રો, તો ફાઇનલી આપણે જો દાડિયા બધા કપા વીણીને વહી ગયા છે. અને આપણે જો તમને મેં કીધું હતું કે આપણે છે ને આગળ એડાનું ખેતર છે ત્યાં જવાનું છે. જ્યારે એ ત્રણ ખેતર એક શેઢે હતા ત્યાં, તો આપણે આનું પહેલાંનું તો ખેતર વીણતા એ તો તમે જોઈ લીધું ને. આમ એલી સાઈડ હેઠે ત્યાં આપણે એ બાજુ જ્યાં નથી, એટલે એનો વ્લોગ આપણે ઉતાર્યો નથી. અને અત્યારે ફાઇનલી આપણે જો એડા કેવડા કેવડા છે ને તમને દેખાડ દઉં, ચાલો. તો આ છે આપણા એડા અને કપાના સા જો આવી રીતના હે. કપા તે વીણે એવો તો બહુ હે ને ભાંગી ગયેલો હે, રાગે રાગે હે, પણ તોય વીણવો તો પડશે, રાખ્યો હે તો. તો આપણે હે ને એડા આવડા આવડા થઈ ગયા છે. અને આ જો લુંગુ પણ આવી રીતે આવેલી જો એડા, જોકે આમ તો સારા જ છે પણ બહુ લુંગુ હજી આવી નહીં, આવશે તો. આમ પણ આપણને બહુ ખબર નહીં, એડા આપણે ક્યારેય પણ વાવેલા નહીં, પહેલી વાર આપણે એડા વાવેલા છીએ. જો કે મારા મેરેજ થયા ને સાત આઠ વર્ષ થઈ ગયા, પણ પહેલી વાર આપણે એડા વાયા. મેં આની પહેલાં પહેલાંના વ્લોગમાં આપણે તમને કીધું જ હતું એમ. તો અત્યારે બાર વાગ્યા છે ને બાર વાગ્યા ને એટલે દાળિયા ઉધડિયા હતા, જો કે તો ઉધડિયા હતા ને એ કપા વીણીને અત્યારે જતા રહ્યા બાર વાગ્યા ને. એમને બપોર પછીની બીજી પાળી હોય, કારણ કે બપોર લગન અહીંયા આવે ને બપોર લગન બીજે જાય, એટલે એમને ભાડું ને એવું બધું નોખું નોખું આવે ને એમ. તો હવે અમારે જવાનું છે બીજી વાડીએ ને આપણે અહીંથી હાલીને આવ્યા છીએ ને હાલીને અત્યારે પાછું જવાનું તડકાનું, કારણ કે ટ્રેક્ટર આ નથી ને. તો જે મારે વાટે હે એ મારે વાટે કે તું વીડિયો ઉતાર લે પછી બે આપણે હાલતા થઈ એમ. તો મેં કીધું સારું હાલો, આપણે વ્લોગ ઉતારી નાખ્યું ને પછી આપણે હાલતા થઈ. હવે હાલ તો હાલો આપણે ત્યાં ખડ માર હાવું જ્યાં વાઢીને મેક્યું છે ને ત્યાં આપણે એ વાડીએ જવાનું, એની વચ્ચે જ આવે છે એ વાડી, તો ત્યાં આપણે જવાનું છે. ત્યાંથી આપણે ટ્રેક્ટર લઈને પાછું આપણે ઓરી વાડીએ જવાનું છે ને ઓરી વાડીએ ત્યાં ખડને એવું નાખીને પાછું આપણે ઘરે જવાનું છે. હાલો તો આગળ પાછા વ્લોગમાં બનાવી રહેજો. ચલો. તો જો એ વાઈટે આપણી વાઈટે ઊભા છે કે તું વીડિયો ઉતાર લે, એ નહોતા આવતા કે તું વીડિયો ઉતારી. અમે કીધું હાલો ને મારે હારે વીડિયો ઉતારવા.
હાલતી થાને ઉતાર આવજો. મેં કામ.
તો જે દાજે બળે એટલે આપણે હાલતું થવાનું જ છે. તો હાલો આગળ પાછા વ્લોગમાં બના રહેજો.
તો ફાઇનલી મિત્રો, આપણે ઘરે તો હાલતા થઈ ગયા, પણ આ વચ્ચે જે ખેતર છે ને ત્યાં મારા હાહુએ ખડ લઈને મેં કીધું તો ત્યાં પાછા આવી ગયા છે ને. અહીંયા જો આ ખેતરમાં છે ને બહુ ખડ છે. જોકે આપણે અહીંયા વીણવા આવશું ત્યારે એનો વ્લોગ તો આવી જશે, પણ અત્યારે તમને શેઢેથી ને દેખાડું છે ને આપણે હાલતા થઈ ગયા છીએ ને આગળ ટ્રેક્ટર પડ્યું છે તો એમાં ખડની ગાંઠિયું ને એવું મૂક્યું છે જુઓ.
તો આ ખડની ગાડીને એવું છે ને આપણે ઘરે લઈ જવાનું છે, કારણ કે આપણે ઢોરા જાજા એટલે ખડ તો નાખવું પડે, ખડ નાખ્યા વિના તો હાલે નહીં. તો એના માટે છે ને આપણે સારા ખડ વાઢી લીધું છે અને આ ખેતર ઈ છે અને બાજુમાં જ માર્ગ છે, તો આપણે માર્ગમાં ખેત ટ્રેક્ટર છે ને ઊભું છે ને હવે હાલો નીકળવાનું છે આપણે ઘરે. તો ફાઇનલી મિત્રો આપણે ઘરે તો ગયા હતા આપણે, પર વ્લોગનો આપણે નહોતો ઉતાર્યો ને બપોર પછી પાછા આવતા રહે છીએ વાડીએ. અને વાડીએ આવીને જો આપણે સહાટીઓ વાઢવાનું ચાલુ કરી દીધું, કારણ કે ઢોરાને અહીંયા પણ આપણે સહાટીઓ નાખવો પડે ને એટલે, અને આમ પણ આપણે વાઢી નાખવાનું છે, કારણ કે ખેતર તો ખાલી કરવું પડશે ને. તો અહીંયા જો આપણે કપડાં બધા પહેલાં આવીને તો આપણે કપડાં ધોયા, ધોઈને આપણે વાઢવાનું ચાલુ કરી દીધું છે ને એટલો સા આપણે એને વાઢી હોતર નાખ્યો જો, અને પરસેવો એટલો વળે કે એની તો વાત જ ના પૂછો જો. પણ ક્યાં જવું, આપણે કામ તો કરવું પડે, કામ કર્યા વિના તો હાલે નહીં, કારણ કે આપણે તો છે વગડો, તો વગડામાં તો કામ કરવું પડે, વગડામાં કામ કર્યા વિના હાથે હાથે કંઈ થવાનું તો હે નહીં. તો ફાઇનલી આ છે અમારું ખેતર નાનું એવડું, અને આ જો ઝાડવા બધા જે શેઢે ઊભેલા છે ને એ બધા ઝાડવા અમારા જ છે. અને સામે જો આપણું ઢાળિયું ત્યાં છે ને આપણે ભેંસું ને એવું બધું ત્યાં જ બાંધેલું છે ને આવડું છે અમારું નાનું એવડું ખેતર. તો હવે હાલો સીધા મળીશું આપણે ઘરે.
એ ડીજે આયા તો
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છે ઘરે ને ઘરે આવીને જોયું તો આ અમારો ગાંડુડો છે ને રમતો હતો.
ડીજે એ ડીજે
તો આ છે ને મારા જેઠનો છોકરો છે ને અહીંયા ડીજે ને એવું બધું પડ્યું હતું, તો એ ત્યાં ડીજે લઈને રમવા માંડ્યો હતો.
ક્યાં હે ડીજે તાર?
તો એ રમતો રમતો મેં કીધું અહીંયા હાલ હું તને ફોનમાં દેખાડું, તો એ પણ મારી જોડે જોડે ફોનમાં જોતો ને મારા હાહુ સામે રોટલા બનાવે છે, તો રોટલા બનાવી લે પછી આપણે ખાવાનું છે, કારણ કે અમારે છે ને વાળું વહેલા જોઈએ તો વાળું વહેલા જ કરવાની હોય. તો આ સાઈડ અમારે ડીજે ને એવું બધું પડ્યું છે ને આ ગાંડો કે મામી મારે તો કોઈ વિડીયોમાં આવવું જ છે કે, તો આ ગાંડાને મેં લઈ લીધો વિડીયોમાં અને વિડીયોમાં એ જો કે હું એના મામી થઉં છું.
No, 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 no.
તો હાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં.